સફળતા એટલે એક નિષ્ફળતાથી બીજી નિષ્ફળતા તરફ ઉત્સાહ ગુમાવ્યા વગર આગળ વધવું. સફળતા એટલે એક નિષ્ફળતાથી બીજી નિષ્ફળતા તરફ ઉત્સાહ ગુમાવ્યા વગર આગળ વધવું. ચર્ચિલનું આ પ્રખ્યાત સુવાક્ય છે. એની સાથે Shabdmitra યુટ્યુબ ચેનલ પરથી દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. CCE prelimsમાં આપનો અભ્યાસક્રમ આ પ્રમાણેનો છે: રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, વિરોધાર્થી, સમાનાર્થી, શબ્દ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન, સંધિ, જોડો કે છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ અને ગુજરાતી અંગ્રેજી ભાષાંતર. તો દોસ્તો, આમાં હું તમને એવી વાત કરવા માટે માગું છું કે ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણ બંનેમાં શું ફેર છે? તો ગદ્ય સમીક્ષા એટલે જે પેરેગ્રાફ તમને આપેલો છે એની સમીક્ષા એટલે અવલોકન કરી અને પૂછેલા પ્રશ્નના ઉત્તર આપવા. અર્થગ્રહણ એમાં પણ એ જ રીતે છે કે જે પેરેગ્રાફ તમે આપેલો છે એના અર્થને બરાબર ગ્રહણ કરી અને જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેને યોગ્ય રીતે ઉત્તર આપવા. તો આપણને લાગતું હોય કે બંનેનો તો અર્થ એક જ થયો ને? ના, બંનેનો અર્થ એક જ નથી, પણ ક્યાંક ને ક્યાંક બંનેમાં વિષમતા જોવા માટે મળે છે. એ પ્રશ્નો પૂછે એના પર આધારે આપણને ખ્યાલ પડી જતો હોય કે આ ગદ્ય સમીક્ષા છે કે અર્થગ્રહણ છે. પણ તમારે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે ગદ્યગ્રહણ કોને કે અર્થગ્રહણ કોને કહેવાય. આ બંનેનો સારાંશ માત્ર ને માત્ર એટલો છે કે તમને જે પેરેગ્રાફ આપેલો હોય છે પેરેગ્રાફમાંથી પ્રશ્નો શોધી, પ્રશ્નો જે આપેલા હોય છે એમાંથી ઉત્તર શોધી અને તમારે તેના ઉત્તર લખવાના હોય છે. પેરેગ્રાફમાં ફકરો જે આપણને આપેલો હોય છે, નીચે પ્રશ્નો આપેલા હોય છે, એની એમાં કેટલાક તને વિકલ્પો આપેલા છે. એ પ્રશ્ન જે પૂછેલા પ્રશ્નો જે છે એમાંથી યોગ્ય વિકલ્પ કયો છે એના આધારે તમારે તેનો ઉત્તર લખવાનો હોય છે. એટલે ગદ્યાર્થગ્રહણ અને અર્થગ્રહણ કે ગભરાવાની તમારે જરૂર નથી, તમને આવડે એવું છે, કારણ કે એમાં માત્ર ને માત્ર તમારે જે એક સૂક્ષ્મ દ્રષ્ટિ જે હોવી જોઈએ એ સૂક્ષ્મ દ્રષ્ટિ આપણે તેને સમજવા માટે જરૂરી છે. તો આવું જ એક સરસ મજાનું ઉદાહરણ આપની સામે લઈને આવ્યો છું. એમાં આપણે કેટલાક પ્રશ્નોને જોઈ લઈએ કે દરેક પ્રશ્નનો ક્યાંની અને કઈ રીતે અર્થ થતો હોય છે, આપેલો જે જવાબ જે છે એ કઈ રીતે તેનો જવાબ બને છે, તો આપણે એની ચર્ચા કરીશું. પહેલો પ્રશ્ન આપેલો છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. એમાં આ રીતે પ્રશ્ન પૂછેલો છે કે ભક્તિમાં મન પરોવાઈ જવું, ભક્તિમાં મન પરોવાઈ જવું. બીજું આપણને આપેલું છે હૃદયમાં શ્રદ્ધા જાગવી, મનમાં રટન ચાલ્યા કરવું અને તંબુરો વગાડવામાં હોશિયાર. પ્રશ્ન છે અંતરમાં એક જ તંબુરો વાગી રહેવો.
અંતરમાં એક જ તંબુરો વાગી રહ્યો રૂઢિપ્રયોગનો અર્થ આપો. હવે આપણને પ્રશ્ન એવો થાય કે ભક્તિમાં મન પરોવાઈ જવું એ પણ આવે અને હૃદયમાં શ્રદ્ધા જાગી એ પણ આવે. સી અને ડી ઓપ્શન જે છે એ કોઈ પણ કાર્યમાં આવી શકે તેવું નથી. તો આમાં આપણે થોડું બૌદ્ધિક રીતે વિચારીશું. અંતર એટલે હૃદય, હૃદયની અંદર જ્યારે ભક્તિનો ઉમળકો જાગે ત્યારે આ રીતે કહી શકાય કે અંતરમાં એક જ તંબુરો વાગી રહ્યો છે. આપણો સાચો ઉત્તર જે છે આવશે ભક્તિમાં મન પરોવાઈ જવું. બીજો પ્રશ્ન છે, ઓઢું હું કાળો કામળો દૂજો ડાઘ ન લાગે કોઈ, આ પદમાં રેખાંકિત રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો છે? તો કાળાશ આવવી, કલંક ન લાગવું, ધાબુ પડી જવું કે મેલું થઈ જવું. તો ડાઘનો અર્થ બને છે કલંક, તો કલંક ન લાગે એને આ રીતે કહેવામાં આવે છે બીજો, દૂજો એટલે બીજો, કલંક ન લાગે તે મીરાબાઈની પંક્તિ છે. તો સાચો ઉત્તર આપણે આવશે બી, કલંક ન લાગવું, દૂજો ડાઘ ન લાગે કોઈ એટલે કે કોઈ પણ પ્રકારનું કલંક ન લાગવું. તો બાકીના જે ઓપ્શન જે છે એના માટે બંધ બેસતા છે નહીં. ત્રીજો પ્રશ્ન છે, એક તો કારેલું ને પાછું લીમડે ચડ્યું, આ કહેવતનો અર્થ કયો બને? તો મોટી મોટી વાતો કરવી એ બિલકુલ ના આવે, કિસ્મત બેવડાઈ જવું એ પણ ના આવે. હવે આપણને સી ઓપ્શન અને ડી ઓપ્શન એવું લાગે કે આ બંનેમાંથી કોઈ પણ એક વિકલ્પ આવી શકે. તો આનો અર્થ સમજીએ, એક તો કારેલું, કારેલું પણ કડવું છે, લીમડો પણ કડવો છે, તો આપણને એવું લાગે કે બંને પક્ષો સાથે સંબંધ રાખી લાભ લેવો, તો એ પણ એમાં જે ઉત્તર જે છે નહીં આવે. સાચો ઉત્તર આવશે મૂળમાં વાંકું અને વળી બહાનું મળ્યું, એટલે કારેલું કડવું છે તો અહીંયા આપણને તેને વાંકું બતાવે છે, લીમડો પણ કડવો છે, એટલે કારેલાને જે વેલો જે છે એ લીમડા પર એ ચડી ગયો, તો આ રીતે કહી શકાય કે મૂળમાં વાંકું અને વળી બહાનું મળી ગયું, એટલે લીમડો એ પણ કડવો છે અને કારેલું પણ કડવું છે, એટલે એના અર્થમાં આવે મૂળમાં વાંકું ને વળી બહાનું મળી ગયું. એટલે કારેલું એમ કહી શકે હું શું કરું, મારામાં કડવાટ નથી, લીમડો કડવો છે એટલે મારામાં કડવાટ આવી ગઈ. એટલે આવું કહી શકાય કે મૂળમાં વાંકું અને વળી બહાનું મળી ગયું. કોઈને કામ કરવાની ઈચ્છા ના હોય ને કોઈ બહાનું મળી જતું હોય તો આવી કહેવતનો ઉપયોગ કરાય કે એક તો કારેલું ને પાછું લીમડે ચડ્યું. આકાશમાં ચાંદામાં સંતા કુકડી રમી રહ્યા છે કે રમે છે, રેખાંકિત સમાસ ઓળખો. તો ચાંદા મામા શબ્દ જે છે તો દ્વંદ્વ સમાસ ન બને, ચાંદા અને મામા એવું ના આવે, મધ્યમ પદલોપી પણ ન બને, ઉપપદ પણ ન બને, ઉપપદમાં નાળ પ્રત્યય આવે અને મધ્યમ પદલોપી સમાસ જે છે એમાં આપણે આપણે જ્યારે તેનો વિગ્રહ કરીએ ત્યારે મધ્યમ પદ ઉમેરવું પડે, પણ એવું એમાંથી કશું આવતું નથી. સાચો ઉત્તર જે છે એ આવશે કર્મધારય સમાસ. આનો વિગ્રહ આ રીતે બને છે ચાંદા એજ મામા, એટલે કર્મધારય સમાસ થાય. આમાં નીચેના સમાનાર્થી શબ્દોમાંથી કયો શબ્દ યોગ્ય નથી? તમને કાસાર, તડાગ, પુકુર અને ફેરિસ્ત. તો કાસાર એટલે તળાવ થાય, તડાગ એટલે પણ તળાવ થાય, પુકુર એટલે પણ તળાવ થાય, આ સંસ્કૃત શબ્દ છે. અને ફેરિસ્ત, ફેરિસ્તનો અર્થ બને છે રજિસ્ટર. એટલે ત્રણ શબ્દો યોગ્ય છે, ડી ઓપ્શન જે છે એ યોગ્ય નથી. એટલે આમાં જે પ્રશ્ન પૂછેલો છે એના અનુસંધાનમાં ડી ઉત્તર એ સાચો છે. કાસાર, તળાવ અને પુકુર તળાવના સમાનાર્થી શબ્દો છે, એટલે ફેરિસ્તનો અર્થ બને છે રજિસ્ટર, એ આવશે નહીં. વિરોધી શબ્દની યાદીમાં એક પર્યાય શબ્દ આપી આપી દીધેલો છે, ઓળખી બતાવો. જયંતી, વિરોધી સંવત્સરી, કૌતુકનું વિરોધી સૌષ્ઠવ, ભૂતળનું ધરાતળ, રાની પરતનું ઉજળી પરત. તો આપણો સાચો ઉત્તર જે છે સી આવશે. ભૂતળ એટલે પણ પૃથ્વીની સપાટી થાય અને ધરાતળ એટલે પણ પૃથ્વીની સપાટી થાય, એટલે સી ઉત્તર સાચો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, સત્યને ટકાવી રાખનાર દેવી. તો સરસ્વતી દેવી ના આવે, ઋતંભરા, ન્યાય દેવી અને સત્ય દેવી. તો આપણને એવું લાગે કે સત્યને ટકાવી રાખનાર દેવી સત્ય દેવી આવે? ના. ન્યાય આપે ન્યાયની દેવી કહેવાય, આ પણ ના આવે. સાચો ઉત્તર જે છે ઋતંભરા. ઋતંભરાનો અર્થ બને છે સત્યને ટકાવી રાખનાર દેવી. તો આ રીતે પ્રશ્ન નંબર એકથી સાત સુધીના જે ઉત્તરો જે છે એને આપણે આ રીતે થોડું વૈચારિક દ્રષ્ટિને પ્રબળ બનાવી અને તેનો યોગ્ય ઉત્તર આપણે આપી શકતા હોઈએ છીએ. ત્યાર પછીનો જે પ્રશ્ન આપેલો છે ગુરુવાદેશ, એની સંધિ છૂટી પાડો. તો ગુરુ વત્તા આદેશ, અહીંયા મોટો રૂ છે, ગુરુ વત્તા આદેશ નાનો રૂ છે, ગુરુ દીર્ઘ બંને દીર્ઘ ઉ છે વત્તા આદેશ કે ગુરુ વત્તા આદેશ. તો આપણો સાચો ઉત્તર જે છે એ બી આવે, ગુરુવાદેશ. તો બરાબર બને છે ગુરુ વત્તા આદેશ. નિયમ એવો છે નાનો ઉ, આ રૂમાં નાનો ઉ છે, તો ઉ પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે, આ વિજાતીય સ્વર છે તો ઉનો વ બને અને તેની સાથે ભળી જતો હોય છે, એટલે ગુરુવાદેશ આપણો ઉત્તર સાચો છે. ગો વત્તા અન સંધિ જોડો, તો ગો વત્તા અન, તો સાચો ઉત્તર આવે છે ગ વ ન. આનો નિયમ એવો છે ઓ, આનો નિયમ આ પ્રમાણે આગળ બને છે ઓ વત્તા અ બરાબર ઔ થાય, ઓ વત્તા ઔ બરાબર અ બરાબર ઔ થાય. તો એટલે ગો ઓ છે વત્તા અ બરાબર વ, એટલે આ રીતે બને ગ વ ન. એટલે પવનમાં પણ આ રીતે બને પવન પો વત્તા અન, ગોવન ગો વત્તા અન. ફોગટ થોડું આપે છે એનું ભાવે વાક્ય શોધો. હવે આપે છે એ વર્તમાન કાળમાં છે, તો એનો ઉત્તર પણ આપણે એ જ રીતે આપવાનો રહેશે. ફોગટ થોડું આપશે, ભવિષ્યકાળ તો એ લઈને ના આવે. ફોગટ થોડું આપવાનું હતું એટલે એ પણ ના આવે. ફોગટ થોડું અપાય છે, ફોગટ થોડું અપાય છે અને બીજું આપેલું છે ફોગટ થોડું આપવામાં આવે છે. તો આપણો સાચો ઉત્તર જે છે આપે છે તેનો બને છે અપાય છે, એવું બનશે. આપવામાં આવે છે એવું ત્યાં બને નહીં, એટલે સાચો ઉત્તર આવશે ફોગટ થોડું અપાય છે. આ રીતે એ વાક્ય છે કે દાદા હસે છે, તેનો ભાવે વાક્ય આપણે બનાવીએ તો આ રીતે બને દાદાથી હસાય છે, એટલે અપાય છે. હવે કરતા નથી, આ જે વાક્ય આપેલું છે કરતા અધ્યાહાર છે, એટલે કરતા એ સ્પષ્ટ રીતે નથી, તો એનો જે આપણે ભાવે વાક્ય બનાવીએ તો આ રીતે બને ફોગટ થોડું અપાય છે. કર્મણીનો સાચો વિકલ્પ શોધો, મારા વડે લખાશે ક્યાંથી. અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો ઉત્તર કયો છે એ તમારે બતાવવાનો છે. મારા વડે લખાશે ક્યાંથી, બરાબર. હવે બીજું આપેલું છે રાજુ કાવ્ય લખે છે. કર્મણી એટલે શું થાય? તો કર્મણીનો અર્થ એ બને છે કે જે વાક્યમાં કર્તરી વાક્ય આપેલું હોય એમાં કર્મ હોય અને એનું જ આપણે કર્મણી વાક્ય બનાવી શકતા હોઈએ. હવે એ વાક્ય જે છે એમાં કર્મ નથી એટલે આ વાક્ય આવે નહીં. મારા વડે લખાશે ક્યારે, આ ભાવે વાક્ય છે, કર્મણી વાક્ય નથી. રાજુ કાવ્ય લખે છે, સાદું વાક્ય છે એટલે એમાં પણ નહીં આવે. હું કામ કરાવું છું, આ પ્રેરક વાક્ય છે એટલે આ પણ ઉત્તર ના આવે. આપણો સાચો ઉત્તર આવશે મારા થકી મારી ડાયરીમાં લખાયું. આ રીતે તેનો સાચો ઉત્તર છે. મારા થકી, મારાથી, મારા વડે મારી ડાયરીમાં લખાયું. આનું કર્તરી વાક્ય શું બને? હું મેં મારી ડાયરીમાં લખ્યું. આનું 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 જે કર્તરી વાક્ય છે આ રીતે બને, મેં મારી ડાયરીમાં લખ્યું. તો આ રીતે બને, મેં તો મારા થકી, મારા વડે મારી ડાયરીમાં લખ્યું, લખાયું. તો લખ્યું ભૂતકાળ છે, અહીં વાક્ય આપેલું નથી, પણ તમને એવું સમજાવવા માટે માગું છું કે આજે આ કર્મણી વાક્ય જે છે એનું કર્તરી વાક્ય આ રીતે બને. મારા થકીના બદલે બને મેં મારી ડાયરીમાં લખ્યું. તો એનું કર્તરી કર્મણી વાક્ય આ રીતે બને, મારા થકી મારી ડાયરીમાં લખાયું. તેઓએ કેળનું પાંદડું મૂક્યું, પ્રેરક વાક્ય બનાવો. તો પ્રેરક વાક્ય કોને કહેવાય? એક વ્યક્તિ બીજી વ્યક્તિને ક્રિયા કરવાની જે પ્રેરણા આપે એને પ્રેરક વાક્ય કહેવામાં આવે. તો જોઈએ વાક્યમાં, તેઓએ મારી પાસે કેળનું પાંદડું મુકાવ્યું, તેઓએ મારી પાસે કેળનું પાંદડું મુકાવ્યું છે, મારી પાસે કેળનું પાંદડું મુકાવશે કે મારાથી કેળનું પાંદડું મુકાયું. સૌથી પહેલા તમે કાળ નક્કી કરી નાખો દોસ્તો. આ જે કાળ જે છે વાક્યમાં ભૂતકાળ છે, તો એ ભૂતકાળ છે તો આ વિચારો કે આ આવશે અને પાંદડું મુકાવ્યું છે એને કાઢી નાખો, મુકાવશે એ પણ ના આવે એને કાઢી નાખો. હવે આપણી પાસે ઓપ્શન છે એ અને ડી, તો બંનેનું વિચારીએ તો સાચો ઉત્તર જે છે આપણો એ આવશે. તેઓએ મારી પાસે કેળનું પાંદડું મુકાવ્યા, તેનો સાચો ઉત્તર છે. મારાથી કેળનું પાંદડું મુકાવ્યું મુકાયું એ પ્રેરક વાક્ય નથી, એ કર્મણી વાક્ય થયું. મેં કેળનું પાંદડું મૂક્યું તો એનું કર્મણી વાક્ય આ બને, મારાથી કેળનું પાંદડું મુકાયું, એટલે ડી ઉત્તર આવશે નહીં. શુદ્ધ વાક્ય લખો, ચાર રસ્તાનું મિલન થાય છે તો મિલન શબ્દ ના આવે, આ મિલન શબ્દ ના આવે, મિલન એ બે વ્યક્તિનું હોય તો અંદર આવે. તેણીને જવાનું જલ્દી છે તો જલ્દી શબ્દ ખોટો લખેલો છે એ પણ ના આવે. તમે જરૂર ખાતરી કરશો તો ખાતરીની જોડણી ખોટી છે એટલે એ પણ ના આવે. તો આપણો સાચો ઉત્તર આવશે રામ, લક્ષ્મણ અને સીતાજી વનમાં ગયા. રામ પુલ્લિંગ, લક્ષ્મણ પુલ્લિંગ, સીતાજી સ્ત્રીલિંગ, એટલે અહીંયા યની ઉપર તમારે ડોટ આવે, એ ઉત્તર એનો સાચો છે. જો યની પર અનુસ્વાર ન મૂકેલું હોય તો પણ એ તેનો ઉત્તર ત્યાં આગળ આવશે નહીં. રામ, લક્ષ્મણ અને સીતાજી વનમાં ગયા. સમાનાર્થી સમાનાર્થી શબ્દોનો સાચો અર્થ આપો. ઝેર, વિષણ્ણ અને ગરલ. તો અહીંયા ઝેર અને ગરલ બે સમાનાર્થી શબ્દો સાચા છે, વિષણ્ણ આવે નહીં, એટલે આ ખોટું છે. અવજ્ઞા, વિષણ્ણ અને અવગણના, તો વિષણ્ણ પણ ના આવે, અવજ્ઞા અને અવગણના બંને શબ્દ સાચા છે. જંતુ, વિષણ્ણ અને કીટક, તો જંતુ અને કીટક બંને શબ્દ સાચા છે, આમાં વિષણ્ણ આવે નહીં. પછીનું જે આપેલું છે ડી, એમાં આપણને આપેલું છે ખિન્ન, વિષણ્ણ અને ઉદાસ. તો ત્રણે ત્રણ એના સમાનાર્થી શબ્દો છે, એટલે આપણો સાચો ઉત્તર જે છે આ આવશે ખિન્ન, વિષણ્ણ અને ઉદાસ. ખિન્ન એટલે ઉદાસ થાય, વિષણ્ણ એટલે ઉદાસ થાય, ઉદાસ એટલે ઉદાસ થાય. તો આ ત્રણે ત્રણ એક સરખા સમાનાર્થી શબ્દો છે. ત્રણમાંથી કોઈ પણ એક ઉત્તર એનો સાચો ન હોય તો એનો સમાનાર્થી બનતો નથી. તો આની અંદર જે આપેલું છે એમાં ત્રણે ત્રણ સરખા શબ્દો છે, ખિન્ન, વિષણ્ણ અને ઉદાસ. હવે ત્યાર પછીનો ખૂબ જ મહત્વનો પ્રશ્ન જે આવશે એ તમને ખૂબ પ્રતીક્ષા કરી રહ્યા છો કે સર ગદ્યાર્થ ગ્રહણ, ગદ્ય સમીક્ષા શું છે? તો મિત્રો બીજું કશું જ નથી, આ રીતે ફકરો તમને આપેલો હશે. એ અર્થગ્રહણ છે કે ગદ્યાર્થ ગ્રહણ છે, તમારે બહુ એના માટે કંઈ લોજિક દોડાવવાની જરૂર નથી. જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નો થોડો તમને જુદી રીતે પૂછી શકે કે એનો ઉત્તર શોધવામાં આપણને થોડી તકલીફ પડી જાય. કે હવે તકલીફ ક્યારેય ન પડે કે જે ગદ્ય આપેલું છે એનું યોગ્ય રીતે સમીક્ષા એટલે અવલોકન કરવું. યોગ્ય રીતે અવલોકન કર્યા પછી જે પ્રશ્ન પૂછેલા છે એનો સાચો ઉત્તર આપવો જોઈએ. અર્થગ્રહણ એમાં પણ એ રીતે છે, જે પેરેગ્રાફ તમે આપેલો છે એનો અર્થને બરાબર ગ્રહણ કરો અને પછી જે જવાબ આવે છે એ રીતે ત્યાં લખી શકાશે. તો અહીંયા સૌથી પહેલાં આપણે ફકરો વાંચવાનું કામ કરવું પડશે. તમારે પણ પેરેગ્રાફ વાંચવું પડશે. પરીક્ષાની અંદર જે પ્રશ્ન પૂછાયેલા છે નીચે તમને ઓપ્શન આપેલા છે, એમાંથી તેને અનુરૂપ જે ઉત્તર જે છે એ તમારે ત્યાં આપવો પડશે. તો આપણે જોઈએ એનો અર્થ શું બને છે. હકનું સાચું મૂળ કર્તવ્ય પાલનમાં રહેલું છે. હક કર્તવ્ય એટલે ફરજ થાય. હકનું સાચું મૂળ ફરજમાં રહેલું છે, એટલે એનો અર્થ એવો થયો આપણને હક ક્યારે મળે કે જ્યારે ફરજ હોય ત્યારે. હકનું સાચું મૂળ કર્તવ્ય પાલનમાં રહેલું છે. જો આપણે બધા આપણી ફરજો બરાબર બજાવીએ તો આપણે હક મેળવવા બહુ દૂર નહીં જવું પડે. એટલે કે આપણે જે ફરજો છે ફરજો જે છે એને નિષ્ઠાપૂર્વક નિભાવીશું તો આપણે હક મેળવવા માટે એટલે બીજા કોઈની પાસે અપેક્ષા રાખવી પડશે નહીં. આપણને હક આપણો સામેથી મળશે. જો આપણી ફરજો બજાવ્યા વગર આપણે હક પાછળ દોડીએ તો મૃગજળની માફક છટકી જશે. મૃગજળ એટલે કે આભાસી પ્રતિબિંબ છે. આ એવું પાણી છે કે ઉનાળો હોય અને ગરમી બહુ પડતી હોય તો આપણે ડામરનો રસ્તો હોય કે દૂરનો રસ્તો કે ધૂળિયો રસ્તો હોય તો આપણને એવું લાગે કે સામે તળાવ એવું લાગે છે, એટલે આભાસી પાણી દેખાય. પણ જેમ જેમ તેની નજીક જઈએ એમ એમ પાણી કે આ તળાવ દેખાતું હોતું નથી, એને મૃગજળ કહેવાય. એટલે આભાસી પાણી, મૃગજળ. મૃગ એટલે હરણ, હરણને દેખાતું આભાસી પાણી, એને મૃગજળ કહેવામાં આવે. તો જેમ જેમ તેની નજીક જઈએ એમ એમ મૃગજળ દૂર ને દૂર ખસતું જતું હોય છે. એ રીતે પણ એવું છે, હક હકની અંદર જેટલા આપણે હક પાછળ દોડીએ એમ આપણી પાસેથી છટકી જતું હોય છે, કારણ કે હકને નિભાવ્યા પછી આપણે ફરજની અપેક્ષા બહુ રાખીએ છીએ. તો એટલે મૃગજળની માફક છટકી જશે અને તેની પાછળ જેટલા વધારે પડીશું તેટલા તે આપણાથી દૂરને દૂર રહેશે. અહીંયા હકની અને ફરજની વાત કરી છે. જેટલા આપણે તેની પાછળ પડીએ એટલા મૃગજળની જેમ જતા રહેશે. એટલે અહીંયા જે છે એ લેખકે આપણને હક અને કર્તવ્ય પાલન વચ્ચે મૃગજળ જેવો સંબંધ આપેલો છે. બીજી રીતે કહીએ તો એવો સંબંધ છે. શ્રી કૃષ્ણે આ જ ઉપદેશ નીચેના અમર શબ્દોમાં આપેલો છે, તારો અધિકાર કેવળ કર્મનો છે, ફળનો નહીં. તો અહીંયા ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણે કહેલું છે કે તું કર્મ કર, ફળની આશા રાખીશ નહીં. એટલે કર્મ જ કરતા રહેવાનું છે. તો તું હક હક જે છે એ તારું હક ક્યારે મળે? કે તું જ્યારે ફરજ નિભાવે ત્યારે. એટલે ફરજ તું નિભાવે છે તો હક એ એની મેળે આવવાનું છે, તો તેની પણ ચિંતા કરીશ નહીં. પણ અહીંયા અર્થ પણ એવો થાય છે કે તું કર્મ કર પણ તું ફળની જરાય આશા રાખીશ નહીં. અહીં કર્મ એટલે ફરજ, ફળ એટલે હક. કર્મ એટલે ફરજ, ફળ એટલે હક. તો અહીંયા બે કર્મ કોને કહેવાય? કર્મ એટલે ફરજ, ડ્યુટી, અને હક એટલે આપણું જે ફળ મળે છે એ હક છે. જીવનની મુખ્ય જરૂરિયાતો મેળવવાનો હક જેટલો પશુ પક્ષીને છે તેટલો જ સરખો હક મનુષ્યને પણ છે. અને દરેક હકની સાથે તેને લગતી ફરજ અને હક પર હુમલો થાય તો તેની સામેનો ઈલાજ જાણી લેવાનો જ હોય છે. એટલે આપણે હકની સાથે આપણે હક નિભાવીએ છીએ પણ ફરજ પણ ફરજ આપણને મળતી નથી, અથવા આપણે ફરજ નિભાવીએ છીએ અને હક મળતો નથી, તો એનો ઉપાય શું એ જોવો પડે. તેથી આ પ્રાથમિક પાયારૂપ સમાનતાને સાચવવાને સારું સારું એટલે માટે તેને લગતી ફરજો અને ઈલાજો શોધી કાઢવાના જ રહ્યા. તો આપણને હક અને ફરજ ક્યારે મળે? તો જ્યારે તેનો જે યોગ્ય ઉપાય જે છે એને આપણે શોધી કાઢીએ ત્યારે. માનો કે રસ્તા પર આપણે સાધન ચલાવવું એ આપણો હક છે, પણ કોઈને અકસ્માત ન થાય એ આપણો જોવાનો જોવાની ફરજ છે. તો એ રીતે જ્યારે આપણે આપણા કર્મને નિભાવીએ છીએ ત્યારે આપણને એમ જે ફળ જે છે એ એની મેળે મળતું હોય છે. એટલે કર્મ કર્યા કરવાનું છે પણ ફળની આશા રાખવાની નથી. પણ અહીંયા અહીંયા ગાંધીજીના જે વિચારસરણી જે છે જે છે એમણે એમને કહેલું છે કે જો તમે હક નિભાવો છો અને ફરજ મળતી નથી, ફરજ નિભાવો છો અને હક મળતો નથી, તો એ કેમ નથી મળતો એનો ઈલાજ શોધી કાઢવાનો છે. ઈલાજ એટલે ઉપાય. અને એ શ્રમનું ફળ મારી પાસેથી પડાવી લેનાર જોડે અસહકાર કરવો એ હક સાચવવાનો ઈલાજ છે. હક સાચવવાનો ઈલાજ સાચો કયો છે? તો અસહકાર કરવો એટલે કોઈને સાથ સહકાર આપવો નહીં. જેની પાસેથી આપણે હક અને ફરજની અપેક્ષા રાખીએ છીએ એને યોગ્ય સહકાર આપવો નહીં. તો યોગ્ય સહકાર ન આપવાથી આપણને આપણો જે હક જે છે આપણને મળી રહેતો હોય છે. તો આ ગાંધીજીની વિચારસરણી છે, ભગવદ્ ગીતાને જે વિચારો જે છે એના અનુસંધાનમાં છે, હક અને ફરજના આધારે. તો આના આધારે દોસ્તો આપણે કેટલાક પ્રશ્નો જોઈએ. હક અને કર્તવ્ય પાલન વચ્ચે કેવો સંબંધ છે? તો અહીંયા દોસ્તો આપણને ચાર ઓપ્શન આપેલા છે. હક અને ફરજ વચ્ચે સિક્કાની બે બાજુ આમ તો આવે કે હક અને ફરજ જે છે કર્તવ્ય એટલે ફરજ થાય, સિક્કાની બે બાજુ જે છે, કર્મના ફળ જેવું છે, કર્મ કરો તો ફળ મળે, રાધાકૃષ્ણ જેવું છે, મૃગજળ જેવું છે. પણ આમાંથી ત્રણમાંથી કોઈ ઓપ્શન નહીં આવે, આ મૃગજળ જેવું આવશે. એનું કારણ એટલું છે કે આપેલા જે પેરેગ્રાફ જે છે એમાં શબ્દોનો ઉપયોગ કરેલો છે, મૃગજળની માફક છટકી જશે. તો સાચો ઉત્તર આપણે હક અને કર્તવ્ય પાલન આવશે, મૃગજળ જેવું ત્યાં આવશે. સિક્કાની બે બાજુ ના આવે, કર્મના ફળ જેવું ના આવે, રાધાકૃષ્ણ જેવું ના આવે. સાચો ઉત્તર આ છે, કારણ કે લખેલું છે મૃગજળની માફક છટકી જશે. તમને એવું લાગે કે અહીંયા તો એવું લખેલું છે કે મૃગજળની માફક છટકી જશે તો કેવી રીતે આવે? તો એનો ગૂઢાર્થ સમજો, આ જે પેરેગ્રાફ જે છે એના અર્થને સમજો, એટલે તો અર્થગ્રહણ કહેવામાં આવે. એની યોગ્ય સમીક્ષા કરો, અવલોકન કરો, તો તમને ખબર પડે કે આનો ઉત્તર આ આ જે છે એ સાચો ઉત્તર છે. કારણ કે આપણને એવું લાગે સિક્કાની બે બાજુ આવે, પણ એવું જે પેરેગ્રાફમાં જે વિચારને અહીંયા પ્રદર્શિત કરવામાં આવેલો છે એ સિક્કાની બે બાજુ જે અહીંયા કોઈ વિચાર અહીંયા પ્રગટ થતો નથી. બીજો પ્રશ્ન છે, હક ભોગવવાનો ખરો માર્ગ કયો છે? તો આપણને હક ક્યારે મળે? હક ભોગવવાનો ખરો માર્ગ કયો છે? એમાં આપણને આપેલો છે ફરજ એટલે કર્મ નિષ્ઠાપૂર્વક નિભાવી તે, મહેનત કરવી તે, સત્ય બોલવું તે, કે જીવનની મુખ્ય જરૂરિયાતો નિભાવી તે. આપણો સાચો ઉત્તર જે છે આપણો આવશે ફરજ, એટલે કે આપણું જે કર્મ જે છે એને નિષ્ઠાપૂર્વક નિભાવવું તે. સંસ્કૃતમાં પંક્તિ છે યોગઃ કર્મસુ યોગઃ કર્મસુ કૌશલમ, યોગઃ કર્મસુ કૌશલમ, એટલે કર્મને કુશળતાપૂર્વક નિભાવવું એ સાચો યોગ છે. જે આપણને જે કર્મ જે છે એને નિષ્ઠાપૂર્વક નિભાવવું એ જ આપણો સાચો યોગ છે. તો અહીંયા પણ આ રીતે બને છે, હક ત્યારે મળે કે જ્યારે આપણું જે કર્મ જે છે એ કર્મને આપણે નિષ્ઠાપૂર્વક નિભાવીએ છીએ ત્યારે મળે. તો આ પણ એનો સારાંશ આમાં ત્યાં પ્રગટ થાય છે, એટલે સાચો ઉત્તર જે છે એમાં એ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન જ આપેલો છે, એમાં પણ જોઈ લઈએ. શ્રી કૃષ્ણે કર્મ સંબંધી કેવો ઉપદેશ આપેલો છે? કર્મ સંબંધી તો હક પાછળ દોડવું ના, એ તો જરાય એમને કહ્યું નથી. કોઈના હક પર હુમલો કરો એ પણ તેમને માન્ય નથી. જેના અધિકારનું જે છે એ જેનું જે અધિકાર જે છે એને મળવું જોઈએ એ લઈ પણ ના આવે. કર્મ કરતા રહેવું, ફળની આશા ન રાખવી, આ એનો સાચો ઉત્તર છે. કર્મ કરતા રહેવું, ફળની આશા ન રાખે, તેનો સાચો ઉત્તર જે છે આપણે જે પેરેગ્રાફ વાંચ્યો એમાં શ્રી કૃષ્ણ જે ઉપદેશ જે છે અમર શબ્દોમાં લખાયેલો, એમાં લખેલું છે, એનું જે ભાવાર્થ જે છે એ ભાવાર્થને દોસ્તો આપણે આ રીતે તેને પ્રગટ કરી શકાય. જો આ પંક્તિ છે, તારો અધિકાર કેવળ કર્મનો છે, ફળનો નહીં. તો એને આ રીતે જુદી રીતે પૂછી શકે, એટલે આપણે સાચો ઉત્તર જે છે એ આવશે કર્મ કરતા રહેવું, ફળની આશા ન રાખવી. જે પેલી પંક્તિ આપેલી છે એને આ રીતે જુદી રીતે પણ ત્યાં પ્રસ્તુત કરી શકે. એટલે પંક્તિના અર્થને, મર્મને બરાબર સમજવું ત્યાં જરૂરી છે. હક સાચવવાનો ઈલાજ કયો છે?
તો ફળ પડાવી લેનાર જોડે અસહકાર કરવો, કર્મ કરવું તે, કર્તવ્ય પાલન કરવું તે, કોઈ હક ન આપે તો ઝૂંટવી નહીં લેવો. તો આ બે તો આવે જ નહીં, આપણને એ અને બીમાંથી આવે, કારણ કે કોઈનો હક ઝૂંટવવાની વાતો કરી નથી. કર્તવ્ય પાલન કરવું એ આપણને લાગે કે આવે, પણ કર્તવ્ય પાલન કરવું તે હક સાચવવાનો ઈલાજ નથી. આપેલો જે પેરેગ્રાફ જે છે છેલ્લી બે પંક્તિઓમાં તમને ઉત્તર તમને જોવા માટે મળશે. કર્મ કરવું એ પણ નહીં આવે. સાચો ઉત્તર જે છે આવશે ફળ પડાવી લેનાર જોડે અસહકાર કરવો. પેરેગ્રાફની છેલ્લી બે પંક્તિમાં જોજો, એમાં તેનો અર્થ અહીંયા આગળ આપેલો છે. ફળ પડાવી લેનાર જોડે અસહકાર કરવું એ જ હક સાચવવાનો ઈલાજ છે. અંતિમ પ્રશ્ન છે મૃગજળ એટલે શું? તો મૃગજળનો અર્થ બને પ્રતિબિંબ. ના, આભાસી પ્રતિબિંબ હોય તો આપણે એવું કહી શકાય કે મૃગજળ એટલે આવે, પણ ખાલી પ્રતિબિંબ છે એ ઉત્તર ખોટો છે. હરણને પીવાનું જળ એ પણ ના આવે, કારણ કે મૃગ એટલે હરણ થાય, તો આપણને એવું લાગે કે મધ્યમ પુરુષ સમાસ છે તો હરણને પીવાનું જળ આવે, બિલકુલ નહીં. ફળ પ્રાપ્તિની ઈચ્છા દૂરને દૂર રહેવી અને કર્મ ન કરવાથી મળતું પરિણામ. તો આપણને બે ઉત્તરો સાચા લાગે કે સી પણ ઓપ્શન આવી શકે અને ડી પણ આવી શકે. તો જો તમે પેરેગ્રાફનો અર્થને બરાબર ગ્રહણ કર્યો હોય તો દોસ્તો આપણો સાચો ઉત્તર જે છે આ જ આવશે, ફળ પ્રાપ્તિની ઈચ્છા દૂરને દૂર રહેવી. પેરેગ્રાફમાં પ્રથમ પંક્તિમાં લખેલું છે લખેલું છે કે મૃગજળની માફક તે દૂરને દૂર ખસતું જાય છે. આપણે હક નિભાવીએ છીએ તો ફરજ માટે આપણે બહુ ઈચ્છા રાખીએ છીએ, પણ ફરજ દૂરને દૂર જતી રહે છે. ફરજ આપણે નિભાવીએ છીએ તો હક મેળવવાને માટે પણ આપણે ખૂબ આગ્રહ રાખીએ છીએ, ઈચ્છા રાખતા હોઈએ છીએ, એ પણ ખૂબ દૂરને દૂર જતું રહેતું હોય છે. એટલે મૃગજળનો અર્થ જે આપેલો જે પેરેગ્રાફ જે છે એના અર્થમાં સાચો ઉત્તર ફળ પ્રાપ્તિની ઈચ્છા દૂરને દૂર રહેવી એ તેનો સાચો ઉત્તર થાય છે. એટલે જે પેરેગ્રાફ જે પૂછેલું છે એ પેરેગ્રાફના અનુસંધાનમાં એના મર્મને, એના અર્થને બરાબર સમજી અને મિત્રો એનો આપણે ઉત્તર આપવાનો હોય છે. તો આજે છેલ્લો જે પ્રશ્ન જે આપેલો છે પંદરમો, એમાં મેં એકથી ને પાંચ એમ અલગ અલગ નંબર આપેલા છે. તમારે પરીક્ષાની અંદર આનાથી જે પદ્ધતિ જે છે એ જુદી પૂછાશે, એટલે કે પંદર, સોળ, સત્તર, અઢાર રીતે તમને આપેલો છે. પણ એ પેરેગ્રાફમાં મેં પાંચ પ્રશ્નો લખી અને આ તે પ્રશ્ન બનાવેલો છે. એ એનો કોઈ મોટો ઇસ્યુ નથી, માત્ર ને માત્ર મારો જે કહેવાનો ભાવાર્થ જે છે એ તમને ગદ્ય સમીક્ષા કે અર્થઘટન આપેલું હોય તો પેરેગ્રાફને આ રીતે વાંચવું, સમજવું અને એના અનુસંધાનમાં ફકરાના અનુસંધાનમાં ઉત્તર આપવો. કારણ કે આપણને લાગે આ પણ ઉત્તર આવે છે, આ પણ ઉત્તર આવે છે, તો ફકરામાં જે પેરેગ્રાફ આપેલો છે એમાં ખરેખર લેખક શું કહેવા માટે માગે છે એને રિલેટેડ આપણે પ્રશ્નનો ઉત્તર ત્યાં લખવાનો રહેશે. એટલે દોસ્તો સીસીની પ્રિલિમ્સની અંદર આજે પ્રશ્ન જે છે જરાય અઘરો નથી, કોઈ પણ પ્રશ્ન અઘરા નથી, માત્ર ને માત્ર તમારે થોડું લોજિકલ રીતે બુદ્ધિપૂર્વક વિચારશો તો આમાં આપણને બહુ તકલીફ સર્જાતી હોતી નથી. તો દોસ્તો, આ વિડીયો આપણને જો પસંદ પડ્યો હોય તો આપણા જે સ્નેહીજનો જે છે, મતલબ કે વિદ્યાર્થી મિત્રો જે છે, એ વિદ્યાર્થી મિત્રોને શેર કરો, આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેના કારણે આવનારા નવીન વિડીયો આપણને મળી શકે અને વિડીયોની અંદર જે પ્રસારિત થનારું જે જ્ઞાન જે છે એ જ્ઞાન પણ આપણને ખૂબ સારી રીતે પ્રાપ્ત થાય એવી શુભેચ્છા સાથે જય હિન્દ, ધન્યવાદ.